નમસ્કાર, જય પરશુરામ. તારીખ બે ચાર બે હજાર પચીસના રોજ બુધવારે કાલાવડ રોડ, rajkot સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં પરશુરામ યુવા સંસ્થાન, કે જેમની સ્થાપના અભયભાઈ ભારદ્વાજ, જે પૂર્વ રાજ્યસભાના સાંસદ છે અને અસંખ્ય બ્રાહ્મણોના હૃદયસ્થ છે, એવા અભયભાઈ ભારદ્વાજના જન્મદિવસ નિમિત્તે Parashuram એવોર્ડ અર્પણ સમારોહનું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે. જે કાર્યક્રમમાં વિશેષ ટેકનોલોજીનો ઉપયોગ કરી ઓડિયો વિઝ્યુઅલના માધ્યમથી એક સારો કાર્યક્રમ આપી શકીએ એનો પ્રયત્ન કર્યો છે. સાથે પાંચ બ્રહ્મરત્નો કે જેઓએ સમગ્ર પોતાનું જીવન સમાજ માટે ખપાવી દીધું, એવા પાંચ બ્રહ્મરત્નોને પુરસ્કારિત કરવાનો આ એક અવસર છે. અને આખા કાર્યક્રમમાં એક વ્યસન મુક્તિના સંદેશ સાથે એક પોઝિટિવ મેસેજ અમે આપી શકીએ અમારા કાર્યક્રમ થકી, એનો અમે પ્રયત્ન કર્યો છે. જેથી આ કાર્યક્રમમાં સૌ બ્રાહ્મણ પરિવારોને ઉપસ્થિત રહેવા, બ્રહ્મ એકતામાં નિમિત્ત બનવા સૌને આમંત્રણ છે અને કાર્યક્રમ બાદ પ્રસાદનું પણ આયોજન રાખવામાં આવ્યું છે.